ટીઆરપી ગેમ, હું રાજકોટમાં વિરોધ પક્ષના નેતા શ્રી કોર્પોરેશનમાં આજે જે રજૂઆત કરવાનો છું એ મુજબ રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનને એક વર્ષ જેવો સમય પચીસ તારીખે થાય છે. કોંગ્રેસ દ્વારા જે માંગ કરવામાં આવી હતી કે ટીઆરપી ગેમ ઝોનમાં જે જે લોકોના મૃત્યુ થયા છે તેના વારસદારને એક નોકરી આપવાની, પરંતુ રાજકોટના કમિશનરે ધ્યાનમાં લીધું નથી. રાજકોટના ટીપીઓ જે તે સમયના તત્કાળ ટીપીઓએ બસો સાઠ બેની નોટિસ મુજબ આ ખસેડવાનો હુકમ કરેલો હતો, તો એ હુકમ કોના અનુસંધાને, કોના હુકમથી રોકાણો, કોના ઓર્ડરથી અટકી ગયું કામ, એ પણ એક જો એ પ્રશ્ન તેથી સાગઠિયાએ ઓર્ડર કર્યો તો એ અટકાયો ન હોત તો ટીઆરપી ગેમ ઝોન બન્યો જ ન હોત. અને જેણે અટકાવ્યો છે એની વિરુદ્ધ પગલાં લેવા માટેની અમે રાજકોટના કમિશનરને લેખિતમાં જાણ કરી છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના નિંભર તંત્ર અને ભાજપના ભાઠાયું કરતા અને ભાજપનું પીઠું બનીને કામ કરતા કમિશનરશ્રીએ એની સામે કોઈ એક્શન લીધા નથી, નથી એની સામે એફઆઈઆર કરી, કોઈ એક્શન લીધા નથી. એની રાજકોટના મેયરશ્રીને અમે આજ વિનંતી કરવાના છીએ કે આજ રાજકોટના પ્રથમ નાગરિક છો, આપની પણ ફરજ બને છે એક રાજકોટના નાગરિક તરીકે, રાજકોટના પ્રથમ નાગરિક તરીકે અને એક મહિલા મેયર જ્યારે હોવ ત્યારે સંવેદન સરકારની વાતો કરનાર, સંવેદન સરકારની વાતો કરનાર સરકારને પણ મારે વિનંતી કરવાની છે કે આ લોકો ઉપર તમે કેમ એક્શન લીધા? શું એ તમારા સાગરીતો છે, તમારા કાર્યકરો છે, તમારા કોર્પોરેટરો છે, એટલા માટે પગલાં નથી લેવાતા? આની રજૂઆત હું બોર્ડમાં પણ કરવાનો છું.